હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર આઠ છે, જેમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર આઠ સોલ્વ કરીશું. તો બંને એક જ જેવા દાખલા છે. પ્રશ્ન નંબર સાત હું ગણાવું, પછી પ્રશ્ન નંબર આઠ તમારે જોયા વગર જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે પહેલાં, અને પછી તમારે ચેક કરવાનું છે ક્યાં મારી ભૂલ પડે છે અને ક્યાં હું અટકું છું. તો ચલો આપણે પ્રશ્ન નંબર સાતની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો સૌપ્રથમ તમને આકૃતિ બનાવતા આવડી જાય તો તમારો પ્રશ્ન ઇઝી થઈ જશે. તો ચલો આપણે રકમ વાંચીએ. પ્રશ્ન નંબર સાત કે જમીન પર આવેલા એક બિંદુથી એક વીસ મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ અનુક્રમે પિસ્તાળીસ અંશ અને સાઠ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો સૌપ્રથમ તો અહીંયા આપણને શું કીધું હતું કે એક બિંદુથી વીસ મીટર ઊંચી ઇમારત છે. તો ચલો આપણે પહેલાં તો ઇમારત દોરીએ. ધારો કે અહીંયા આપણા જોડે આ વીસ મીટર ઊંચી ઇમારત છે, તો આપણે વીસ મીટર ઊંચી ઇમારત દોરવાનો પ્રયત્ન કર્યો. પછી આપણને શું કીધું છે કે ઇમારતની ટોચ પર રહેલ ટાવરના તળિયે, એટલે કે ટા ઇમારતની ટોચ પર એક ટાવર રહેલું છે. ધારો કે આપણે આ ટાવર દોર્યું, આ એની અહીંયા ટોચ છે, તો એની ટોચ પર એક ટાવર રહેલું છે. અહીંયા આપણે ટાવર દોરવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા આપણે ટાવર દોર્યું. પછી આપણને શું કીધું છે કે ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ આપણને આપેલા છે. તો અહીંયા ધારો કે આપણે જમીન જમીન છે, અહીંયા આપણું કોઈ બિંદુ છે, અહીંયાથી આપણે ઉચ્છેદ કોણનું બિંદુ લેવાનું છે. તો ટાવરના તળિયા એટલે કે તળિયું અહીંયા થશે ટાવરનું, તેનું ઉચ્છેદ કોણ આપેલો છે જે આપણને પિસ્તાળીસ અંશ આપેલો છે. તો ચલો અમને તમને હું લખીને બતાવું છું કે આ આપણને પિસ્તાળીસ અંશ આપેલો છે. પછી આપણે આગળ શું આપેલું છે કે એના ટોચનો ઉચ્છેદ કોણ પણ આપણને આપેલો છે. કોના ટોચનો? તો કે ટાવરની ટોચ. તો અહીંયા આપણા ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ આપણને આપેલો છે, તો એ પણ આપણે અહીંયા દોરી દીધું છે. તો ચલો આપણે ત્યાંનો ઉચ્છેદ કોણ લખી દઈએ કે એ આપણને કેટલો આપેલો છે, પિસ્તાળીસ અને સાઠ, એટલે કે પહેલાં પિસ્તાળીસ હતો તો હવે અહીંયા સાઠ થશે. આ આપણને સાઠ અંશ આપેલો છે. સમજણ પડી ગઈ આખું? તો આ જો પહેલાં શું છે, અહીંયા આપણી આ વીસ મીટર ઊંચી ઇમારત હતી, તો અહીંયા આપણે વીસ મીટર લખી દઈએ. આપણે ટાવરની ઊંચાઈ શોધવાની છે, તો ટાવરની ઊંચાઈ આપણે એક્સ ધારી લઈએ. ચલો ધારીએ આપણે કે આપણે અહીંયા એક્સ ધારી છે. તો અહીંયા આપણે બિંદુના નામ આપી દઈએ. આ આપણું એ બિંદુ છે, અહીંયા આપણે બી બિંદુ નામ આપીએ, અહીંયા સી બિંદુ અને અહીંયા ડી બિંદુ નામ આપીએ. તો જે પણ આપણે આકૃતિ દોરી છે એના આધારે આપણે સિમ્પલી ગણતરી કરી લઈએ. આપણે શોધવાનું શું છે? ટાવરની ઊંચાઈ શોધવાની છે, એટલે કે અહીંયા આપણે એક્સ શોધવાનું છે. તો ચલો શોધી લઈએ. તો એની પહેલાં આપણે બેઝિક માહિતીનો ઉપયોગ કરીશું. તો બેઝિક માહિતી આપણે લખી દઈએ કે અહીંયા જો બીસી શું છે? વીસ મીટર ઊંચી ઇમારત છે. તો બીસી વીસ મીટર ઊંચી ઇમારત છે, એટલે કે બીસી કેટલું થશે? વીસ મીટર થશે, વીસ મીટર. પછી જો એ બી શું છે? અહીંયા ટાવર છે, તો એ બી ટાવર છે, એ બી ટાવર છે, ઇમારતની ઉપર ટાવર છે. અને એ બીને આપણે કેટલું ધાર્યું છે? ધારો કે એ બી બરાબર એક્સ, આપણે એવી ધારણા કરી છે. પછી જો અહીંયા આપણા બે ત્રિકોણ રચાય છે, કયા કયા? એક નાનો ત્રિકોણ અને એક મોટો ત્રિકોણ. એક નાનો ત્રિકોણ કયો? તો અહીંયા બી, સી અને ડી સુધી, જેમાં પિસ્તાળીસ અંશનો ખૂણો બનતો હતો એ. જો એમાં જો અહીંયા સી પિસ્તાળીસ અંશ છે, સોરી સી નેવું અંશ છે અને ડી પિસ્તાળીસ અંશ છે. તો ચલો લખી દઈએ આપણે કે ત્રિકોણ બી સી ડીમાં ત્રિકોણ બી સી ડીમાં ખૂણો સી નેવું અંશ કાટખૂણો છે અને ખૂણો ડી પિસ્તાળીસ અંશ છે. હવે આપણે મોટો ત્રિકોણ લઈએ તો ચલો તમને સમજાવું છું. મોટો ત્રિકોણ તો જે એથી શરૂઆત થશે, આખો જે મોટો ત્રિકોણ છે એ, સી અને ડી, જેમાં સાઠ અંશનો ખૂણો બનતો હતો એ. તો અહીંયા જો સી તો નેવું અંશ છે પણ ડી પિસ્તાળીસથી વધીને સાઠ અંશ થઈ ગયો છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એ સી ડીમાં ખૂણો સી તો નેવું અંશ જ રહેશે, કાટખૂણો છે, પણ ખૂણો ડી અહીંયા સાઠ અંશ થઈ ગયો છે. સમજણ પડી ગયા એટલા સુધી? હવે જો હવે આપણે શું કરીશું, જે અહીંયા જો આ જે નાનો ત્રિકોણ છે, કયો નાનો ત્રિકોણ? તો મેં હમણાં દોર્યો હતો, ફરીથી તમને બતાવું છું કે અહીંયા આપણો આ બી, સી અને ડી, તો નાનો ત્રિકોણ છે, એમાં આપણને જો સામેની બાજુ બીસી ખબર છે, તો એના આધારે આપણે પહેલાં પાસેની બાજુ શોધી લઈએ. પછી શું કરીશું, જે મોટો ત્રિકોણ છે એ સી ડી, એમાં આપણને પાસેની બાજુ ખબર પડી જશે કેમ કે આપણે શોધી છે, એના આધારે આપણે સામેની બાજુ શોધી લઈશું. એટલે સામેની બાજુ શું થશે? એસી, અને એસીમાંથી આપણે બીસી બાદ કરી લઈશું એટલે આપણને એ બી મળી જશે. તો ચલો કરી લઈએ આપણે સિમ્પલી ગણતરી. તો ચલો આપણી ગણતરી કરીએ અહીંયા. તો ટેન પિસ્તાળીસનો પહેલાં આપણે ઉપયોગ કરીશું ત્રિકોણ બીસીડીમાં. તો ત્રિકોણ બી સી ડીમાં ટેન પિસ્તાળીસ બરાબર શું થશે? સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ શું છે? અહીંયા બીસી છે અને પાસેની બાજુ સીડી છે. તો ટેન પિસ્તાલીસની કિંમત કેટલી થાય? એક થાય. અને બીસીની કિંમત કેટલી છે? વીસ છે. અને સીડી આપણે શોધવાનું છે. સીડીને ઉપર આપણે ગુણાકારમાં લઈ જઈએ તો સીડી બરાબર આપણને અહીંયા કિંમત શું મળી? વીસ મીટર મળી. સીડીની કિંમત આપણને વીસ મીટર મળી. તો ચલો આપણે લખી દઈએ કે આ જે સીડી આપણે પાસેની બાજુ છે એ આપણને અહીંયા વીસ મીટર મળ્યું છે.
આગળની આપણે ગણતરી કરીએ. હવે આપણે આ નાના ત્રિકોણને ભૂલી જાઓ તમે, હવે આપણે મોટો ત્રિકોણ લઈશું. આખો એ સી અને ડી, અહીંયાથી એથી શરૂઆત કરીશું, એ સી અને ડી. સમજ પડી ગઈ? હવે તમારે જે પિસ્તાલીસનો ખૂણો છે એને ભૂલી જવાનું છે. હવે તમારે સાઠનો ખૂણો લેવાનો છે. તો સાઠમાં જો સામેની બાજુ કઈ થશે? આખી થશે એથી લઈને સી સુધી, અને પાસેની બાજુ તો સમાન જ હશે સીડી. તો એમાં આપણે ટેન સાઠનો ઉપયોગ કરીશું. તો ચલો કરી લઈએ કે ત્રિકોણ એ સી અને ડીમાં, ત્રિકોણ એ સી ડીમાં ટેન સાઠ અંશ બરાબર સામેની બાજુ કઈ હતી? એસી, અને પાસેની બાજુ સીડી. તો ટેન સાઠની કિંમત શું થાય? વર્ગમૂળમાં ત્રણ. હવે આપણે એસીની કિંમત મૂકીશું. તો અહીંયા આપણને એસીની કિંમત ખબર નથી, પણ જો એ બી પ્લસ બીસી બરાબર એસી થાય, તો જો એ બી કેટલું છે? એક્સ છે, અને બીસી કેટલું છે? વીસ છે. તો એક્સ પ્લસ વીસ આપણે કરી લઈએ, કે આપણે ધારણા કરી છે એટલે એક્સ આપણે શોધવાનું છે. તો એક્સ પ્લસ વીસ કરી લીધું, અને સીડી આપણે હમણાં જ શોધ્યું કે વીસ મીટર છે, તો લખી દઈએ વીસ મીટર છે. સમજણ પડી ગઈ? હવે જો આ વીસ ઉપર ગુણાકારમાં જશે તો શું થશે? વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો વીસ વર્ગમૂળ ત્રણ થશે, અને અહીંયા એક્સ પ્લસ વીસ. હવે જો આ જે વીસ છે એ બરાબરની આગળ આવશે તો વીસ વર્ગમૂળ ત્રણ અને પ્લસ હતા તો માઇનસ વીસ થશે, બરાબર એક્સ મળ્યા. હવે જો બંનેમાં વીસ સામાન્ય છે, એટલે કે વીસ એક જેવા છે બંનેમાં, તો વીસને આપણે સામાન્ય લઈ લઈએ કૌંસની બહાર. તો પહેલા કૌંસમાં શું વધશે? વર્ગમૂળ ત્રણ, અને પાછળ વીસ નીકળી ગયા તો એક વધશે. આ આપણને મળી ગઈ એક્સની કિંમત. આને તમે લખી શકો છો, અહીંયા આપણે મીટર લખી દઈએ. આમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, આ તમારો ફાઇનલ આન્સર છે. આવો તમારો આન્સર આવી શકે છે કે વર્ગમૂળમાં પણ આન્સર આવી શકે છે. તમારે છેદમાં વર્ગમૂળ હોવું જોઈએ નહીં, અંશમાં વર્ગમૂળ હોય તો ચાલે. સમજ પડી ગઈ? આ આપણને મળી એક્સ. એક્સ શું ધાર્યું હતું આપણે? ટાવરની ઊંચાઈ આપણે ધારી હતી. જો એ બી ટાવર છે અને આપણે એ બી બરાબર એક્સ ધાર્યું હતું, અને આપણે શોધવાનું પણ ટાવરની ઊંચાઈ છે. તો ચલો લખી લખી દઈએ આપણે કે આ જે આપણે જવાબ મળ્યો એ આપણી ટાવરની ઊંચાઈ છે. તો લખી દઈએ ફાઇનલ આન્સર કે ટાવરની ઊંચાઈ વીસ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ માઇનસ એક મીટર છે. સમજણ પડી ગઈ? હવે જે આ દાખલો આપણે ગણ્યો દાખલા નંબર સાત, એવો સેમ જ આપણો દાખલા નંબર આઠ છે. તો તમે જાતે પ્રયત્ન કરો એકવાર અને પછી મારા સાથે ચેક કરો કે તમારે દાખલો ક્યાં ભૂલ પડે છે, ક્યાં તમારી અટકો છો, અને તમને જો આવડી જાય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો કે હા સર, મને સંપૂર્ણ દાખલો આવડી ગયો હતો. તો ચાલો હવે આપણે પ્રશ્ન નંબર આઠની રકમ વાંચીએ. તો એમાં શું કીધું છે? પ્રશ્ન નંબર આઠ, એક ઊંચી બેઠક પર એક પોઈન્ટ છ મીટર ઊંચી એક પ્રતિમા ગોઠવેલ છે. એટલે કે પહેલાં એક ઊંચી બેઠક છે અને એના ઉપર એક પોઈન્ટ છ મીટર ઊંચી પ્રતિમા ગોઠવેલી છે. તો ચલો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. ધારો કે અહીંયા કેવી રીતે બેઠક હોય, આ બેઠક હોય અને એના પર અહીંયા કોઈ પ્રતિમા ગોઠવેલી હોય, તો અહીંયા આપણે એક લાઇનમાં જ દર્શાવીશું. આવી રીતે બેઠક અને પ્રતિમા દર્શાવીશું નહીં. ધારો કે આ આપણી બેઠક છે અને એના ઉપર એક પ્રતિમા ગોઠવેલી છે. અહીંયા સુધી આપણી બેઠક છે અને એના પર એક પ્રતિમા છે. આને આપણે પ્રતિમા દર્શાવી દઈએ કે આ આપણી પ્રતિમા છે. સમજણ પડી ગઈ? ચલો એને આપણે સરખી રીતે એક સ્ટેજમાં લાવી દઈએ કે આ આપણી પ્રતિમા છે. હવે જો હવે આગળ શું કીધું છે આપણને કે જમીન પરના એક બિંદુએથી પ્રતિમાની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. એટલે કે એક જમીન પરનું કોઈ બિંદુ છે, અહીંયા આ આપણી જમીન છે. શું કીધું છે? જમીનને આપણે નાની કરી લઈએ, જમીન બહુ મોટી થઈ ગઈ છે. તો આ આપણી જમીન છે. અહીંયા કોઈ આપણું બિંદુ છે, ત્યાંથી જે પ્રતિમાની ટોચ છે એના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. એટલે કે પ્રતિમાની ટોચ, આ આપણી પ્રતિમા છે ઉપર છે અને એની ટોચથી આપણે ઉચ્છેદ કોણનું માપ લેવાનું છે, જે આપણને કેટલું આપેલું છે? અહીંયા આપણને સાઠ અંશ આપેલું છે. આ છે સાઠ અંશ. પછી શું છે કે બેઠકની ટોચના ઉચ્છેદ કોણનું માપ પિસ્તાલીસ અંશ છે. એટલે કે બેઠકની ટોચ કઈ થશે? બેઠક આટલા સુધી હતી તો એની ટોચ એ થશે, તો એના ઉચ્છેદ કોણનું માપ આપણને પિસ્તાલીસ અંશ આપેલું છે. તો ચલો એ પણ આપણે લઈ લઈએ કે અહીંયા બેઠકના ટોચથી ઉચ્છેદ કોણનું માપ એ આપણને પિસ્તાલીસ અંશ આપેલું છે. ચલો આપણે લઈએ કે આ આપણને પિસ્તાલીસ અંશ આપેલું છે. હવે જો તો બેઠકની ઊંચાઈ શોધો, એટલે આપણે બેઠકની ઊંચાઈ શોધવાની છે. પ્રતિમાની ઊંચાઈ તો આપણને આપેલી હતી કે અહીંયા એક પોઈન્ટ છ મીટર છે. આ પ્રતિમાની ઊંચાઈ એક પોઈન્ટ છ મીટર છે આટલા સુધી. અને બેઠકની ઊંચાઈ આપણે દોરવાની ગોતવાની છે, એટલે કે આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. તો બેઠકની ઊંચાઈને આપણે એક્સ ધારી લઈએ. ચલો આપણે એક્સ ધારી લીધી. હવે આપણે બિંદુના નામ આપી દઈએ કે આ આપણું એ શિરોબિંદુ છે, અહીંયા આપણું બી શિરોબિંદુ છે, અહીંયા સી શિરોબિંદુ છે અને અહીંયા ડી શિરોબિંદુ છે. બંને સેમ જ દાખલા છે, ખાલી પહેલાંમાં નીચેના ભાગનું અંતર તમને ખબર હતી અને ઉપરના ભાગનું શોધવાનું હતું. અહીંયા ઉપર ઉપરના ભાગનું તમને ખબર છે અને નીચેના ભાગનું શોધવાનું છે. બંને સેમ જ દાખલા છે. હજુ પણ જેને જાતે ટ્રાય કરવો એ કરી શકે છે. તો ચલો આપણે બેઝિક વસ્તુ લખી દઈએ. તો સૌપ્રથમ જો નીચે શું છે? બીસી છે, એ બેઠક છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બીસી એ ઊંચી બેઠક છે, બેઠક છે. ધારો કે આપણે એને શું ધાર્યું હતું? એક્સ ધારી હતી. ધારો કે બીસી બરાબર એક્સ. પછી શું છે? એક ઊંચી પ્રતિમા છે, તો એ બી છે, આપણે પ્રતિમા લીધી છે, તો એ બી એ એક પોઈન્ટ છ મીટર ઊંચી પ્રતિમા છે. એટલે કે એ બી બરાબર શું થશે? એક પોઈન્ટ છ મીટર થશે. અહીંયા જગ્યા નથી પણ એક પોઈન્ટ છ મીટર તમે સમજી લેજો. પછી જુઓ આપણા બે ત્રિકોણ રચાય છે, કયા કયા? એક નાનો ત્રિકોણ અને એક મોટો ત્રિકોણ. તો આ નાનો ત્રિકોણ કયો છે? આ બી, સી અને ડી સેમ જ ત્રિકોણ છે, જેમાં જો સી નેવું અંશ છે અને ડી પિસ્તાલીસ અંશ થશે, નાનો ત્રિકોણ છે એટલે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ બી સી ડીમાં ખૂણો સી બરાબર નેવું અંશ અને ખૂણો ડી બરાબર પિસ્તાળીસ અંશ. પછી જે મોટો ત્રિકોણ છે એથી લઈને શરૂઆત થાય છે, એમાં આપણે જોઈએ તો કે જો તમને બતાવું છું કે આપણો ત્રિકોણ છે મોટો ત્રિકોણ એ સી અને ડી, આખો જે ત્રિકોણ છે એમાં જો સી તો નેવું અંશ છે પણ ડી આપણો પિસ્તાળીસ નથી, હવે સાઠ અંશ છે, જે આખો ત્રિકોણ હતો એ. તો ચલો લખી દઈએ આપણે હવે કે ત્રિકોણ એ સી ડીમાં ખૂણો સી બરાબર નેવું અંશ અને ખૂણો ડી બરાબર સાઠ અંશ છે. સમજ પડી ગઈ એટલા સુધી? હવે જો આજે આપણું એસી હતું એને આપણે શું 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 લીધું હતું કે એ બી પ્લસ બીસી, એટલે કે પહેલાં નીચે બેઠક અને એના પર પ્રતિમા. તો અહીંયા આપણે એસી બરાબર એક પોઈન્ટ છ એટલે કે બેઠકનું પ્રતિમાનું અને પછી બેઠકનું માપ આપણે એડ કરી લીધું. સમજ પડી ગઈ? આ આપણી ધારણા થઈ ગઈ. હવે જે આપણે નાનો ત્રિકોણ છે એમાં શું કરીશું તમને સમજાવું છું કે ગણતરીની શરૂઆત ક્યાંથી કરીશું. આગળના દાખલામાં સેમ જ આપણે કરવાનું છે કે નાના ત્રિકોણમાં આપણને જો અહીંયા નાનો ત્રિકોણ છે એમાં આપણને અહીંયા સામેની બાજુના આધારે આપણે પાસેની બાજુ શોધીશું. પણ તમે કહેશો કે અહીંયા સામેની બાજુ તો આપણને ખબર નથી, એક્સ છે, તો આપણે એક્સ જ શોધવાનું છે અને પછી તમને ગણતરી કરીને હું સમજાવું છું કેવી રીતે કરવાનું છે. તો તમે ખાલી અહીંયા સુધી તમે ધ્યાન રાખી શકો છો. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ હવે કે અહીંયા શું થશે, ટેન થીટાનો ઉપયોગ થશે, ટેન પિસ્તાળીસ. ચલો કરી લઈએ કે ત્રિકોણ બી સી ડીમાં ટેન પિસ્તાલીસ બરાબર સામેની બાજુ કઈ છે બીસી ભાગ્યા પાસેની બાજુ સીડી. તો ટેન પિસ્તાલીસની કિંમત શું થાય, એક થાય. બીસી આપણે એક્સ ધાર્યું છે અને સીડી આપણે શોધવાનું છે. તો સીડી ઉપર ગુણાકારમાં જશે તો સીડી બરાબર થશે આપણને એક્સ, કેમ કે એક ગુણ્યા સીડી એક જ થશે. આ આપણને મળી ગયું સીડીનું અંતર. તો સીડી પણ આપણને એક્સ મળી ગયું, જે આપણે સામે બીસી ધાર્યું છે એ જ. હવે શું કરીશું આપણે મોટા ત્રિકોણનો ઉપયોગ કરીશું. મોટો ત્રિકોણ એટલે કે એથી લઈને એ સી ડી. ચલો કરી લઈએ, તમને બતાવું છું ફરીથી. એ સી અને ડી. એમાં જેવો ઉચ્છેદ કોણ કેટલો હતો, સાઠ અંશનો હતો, એટલે સામેની બાજુ એસી થશે, પાસેની બાજુ સીડી થશે અને ઉચ્છેદ કોણ સાઠ અંશનો થશે. તો ચલો કરી લઈએ કે ત્રિકોણ એ સી ડીમાં નીચે કરી લઈએ આપણે ત્રિકોણ એ સી ડીમાં ટેન સાઠ અંશ થશે. હવે પિસ્તાળીસની જગ્યાએ સાઠ અંશ બરાબર સામેની બાજુ એસી ભાગ્યા પાસેની બાજુ સીડી. ટેન સાઠની કિંમત શું થાય, વર્ગમૂળમાં ત્રણ થાય. એસી શું છે, હવે જો અહીંયા આપણે લખ્યું હતું એસી બરાબર એક પોઈન્ટ છ પ્લસ એક્સ, એટલે કે એ બી જે એક પોઈન્ટ છ છે નીચે બીસી એક્સ છે, એટલે બંનેનો સરવાળો થશે એ બી પ્લસ બીસી બરાબર એસી થશે. તો એક પોઈન્ટ છ પ્લસ એક્સ, એક પોઈન્ટ છ પ્લસ એક્સ. હવે જો સીડી શું છે, અહીંયા આપણને આ ઉપર એક્સ મળ્યો હતું તો એની જગ્યાએ પણ આપણે એક્સ લખી દઈએ. સિમ્પલી આપણે એક્સ શોધવાનું છે. તો ચલો હવે જો આ એક્સ ઉપર ગુણાકારમાં જશે તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા એક્સ બરાબર એક પોઈન્ટ છ પ્લસ એક્સ. હવે જે આ એક્સ છે એ બરાબરની આગળ જશે તો માઇનસ થશે, વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ એક્સ બરાબર એક પોઈન્ટ છ. તો હવે જો આપણે એક્સ સરખા છે તો એક્સને આપણે કોમન લઈ લઈએ. તો એક્સને કોમન લઈશું તો કૌંસની અંદર શું વધશે? અહીંયા વર્ગમૂળ ત્રણ અને પાછળ એક્સ નીકળી ગયા તો એક વધશે, બરાબર એક પોઈન્ટ છ. એક્સને આપણે હવે કર્તા બનાવીએ અને આ જે કૌંસની કિંમત છે એ આપણી ગુણાકારમાં છે તો ભાગાકારમાં જ જશે બરાબરની પેલી સાઈડ. તો એક પોઈન્ટ છ ભાગ્યા વર્ગમૂળ ત્રણ માઇનસ વન. હવે મેં તમને આગલા દાખલામાં શું કીધું કીધું હતું કે અંશમાં વર્ગમૂળ હોય તો ચાલે પણ છેદમાં ચાલશે નહીં. તો અહીંયા આપણે સમીકરણ કરીશું જે આપણે દરેક દાખલામાં કરીએ છીએ. તો અહીંયા જો નીચે આપણી શું શું કિંમત છે કે વર્ગમૂળ ત્રણ માઇનસ એક, તો આપણું સમીકરણ શું થશે? વર્ગમૂળ ત્રણ પ્લસ એક. માઇનસ હોય તો પ્લસ કરવાનું અને પ્લસ હોય તો તમારે માઇનસ કરવાનું છે. તો ચલો વર્ગમૂળ ત્રણ પ્લસ એક ઉપર નીચે આપણે ગુણીશું સમીકરણમાં, ઉપર નીચે ગુણી દીધા. હવે ચલો આપણું આગળનું સ્ટેપ લઈએ. તો ઉપર શું થશે? એક પોઈન્ટ છ ગુણ્યા કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન. હવે નીચે શું થશે? જો આ શું છે? આનો ગુણાકાર છે એટલે વર્ગમૂળ ત્રણ માઇનસ વન ગુણ્યા વર્ગમૂળ ત્રણ પ્લસ વન. તમને કંઈ યાદ આવે છે? અહીંયા જો આ એ માઇનસ બી અને એ પ્લસ બી છે એટલે કિંમત સરખી છે, ખાલી પ્લસ માઇનસનો ફરક છે. તો એનો ગુણાકાર શું થાય? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ થાય. એટલે કે અહીંયા શું થશે? વર્ગમૂળ ત્રણનો વર્ગ માઇનસ એકનો વર્ગ થશે, એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ માઇનસ એકનો વર્ગ. હવે જો આગળનું સ્ટેપ લઈએ આપણે તો એક પોઈન્ટ છ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન, નીચે વર્ગમૂળ ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણ થશે અને એકનો વર્ગ એક જ થશે. તો એ ત્રણમાંથી એક જશે તો કેટલા વધશે? બે વધશે. તો એક પોઈન્ટ છ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન, નીચે ત્રણમાંથી એક ગયા તો બે વધ્યા. હવે જો એક પોઈન્ટ છને આપણે બે વડે ભાગીએ તો કેટલા મળે? જો આપણે પહેલાં તો સોળને આપણે બે વડે ભાગીએ તો કેટલા મળે? આઠ. પણ અહીંયા આપણે એક પોઈન્ટ નીકળવાનો છે એટલે કે ઝીરો પોઈન્ટ આઠ આપણો આન્સર આવશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે કરી લઈએ કે ઝીરો પોઈન્ટ આઠ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન મીટર. આ આપણને શું મળ્યું છે? આ આપણને એક્સની કિંમત મળી છે અને એક્સ આપણે શું ધાર્યા હતા એ આપણે જોઈ લઈએ. તો ચલો આપણે જોઈ લઈએ કે જો આપણે શોધવાનું શું હતું સૌપ્રથમ તો અહીંયા આપણે બેઠકની ઊંચાઈ શોધવાની હતી. તો જો આપણે બીસીને એક્સ ધાર્યા હતા અને બીસી એ આપણી ઊંચી બેઠક છે. તો ચલો લખી દઈએ કે બેઠકની ઊંચાઈ આપણને શું મળી? નીચે જુઓ પોઈન્ટ આઠ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન. તો ચલો લખી દઈએ કે બેઠકની ઊંચાઈ આટલી મળી છે. ફાઇનલ આન્સર આપણે લખી દઈએ, બેઠકની ઊંચાઈ ઝીરો પોઈન્ટ આઠ કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ પ્લસ વન મીટર છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણા બંને પ્રશ્નો પૂર્ણ થઈ ગયા છે. આપણે સિમ્પલી ગણાવવાનો ટ્રાય કર્યો છે. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.